જય શ્રી કૃષ્ણ મિત્રો, ભાગવત કથાના સ્કંદ 8ના ચોથા પાર્ટમાં તમારું સ્વાગત છે. વિદ્યાવલી કહે છે કે પ્રભુ, આ તમારી લીલા છે, તમને કોઈ આપી શકે નહીં. તમારા પતિ અભિમાનથી બોલ્યા કે મેં તારું દાન આપ્યું છે, તેમ કોઈને દાન આપી શકે નહીં. આપ સર્વસ્વના માલિક છો, જે તમારું છે તે તમને આપવાની ચેષ્ટા કરવી એ પણ મૂર્ખાઈ છે. પછી વિદ્યાવલી પોતાના પતિદેવને કહે છે કે આ શરીર હજુ બાકી છે, શરીર પણ ભગવાનનું દીધેલું છે, તે તેને અર્પણ કરી દો. ભગવાન કહો કે ત્રીજો પગ મારે માથે પધરાવો. મસ્તક બુદ્ધિ પ્રધાન છે, બુદ્ધિના ગર્ભ દંભ રહેલો છે. ભગવાન ચરણ માથે આવે તો દંભનો નાશ થાય, ગર્વનો નાશ થાય છે. તન, ધન અને મન ભગવાનને અર્પણ કરે તેને માથે ભગવાન ચરણ પધરાવે છે. મસ્તકમાં સૂક્ષ્મ રીતે કામ રહેલો છે. પરમાત્માના ચરણ હાથમાં આ મસ્તક ઉપર આવેલા હોય તો સૂક્ષ્મ કામનાઓનો નાશ થાય છે. એટલે ગોપીઓ શ્રી કૃષ્ણને કહે છે કે અમારા મસ્તક ઉપર તમારા કર મૂકો. ગોપી એટલે કોઈ અમુક વ્યક્તિ નહીં, પણ ઇન્દ્રિયો દ્વારા ભગવત રસનું પાન કરે છે તેને ગોપી કહે છે. ગોપી સ્ત્રી નથી, પુરુષ નથી. ગોપી એક કાળે થઈ ગયું એવું નથી, એ સર્વસ્ત્ર છે ને સર્વ કાળે છે. એ ગોપી ભાવ ધારણ કરી ભગવાને કહ્યું કે મારા મસ્તક પર તમારા ચરણ પધરાવો, એવી પ્રાર્થના કરવાનું વિદ્યાવલી બલિરાજાને કહે છે. બલિરાજા પરમ વૈષ્ણવ સમર્પણનું રહસ્ય એ સમજે છે. તે હવે કહે છે કે હે પ્રભુ, મારા મસ્તક ઉપર આપનો બીજો પગ હું પધરાવો. બલિ કહે છે, મને બોલતા આવડ્યું નહીં, ક્ષમા કરો. મારું કંઈ તમારું છે જ એ હું તમને અર્પણ કરું છું. હું કશું દાન કરતો નથી. મારા ગર્વને આપે નાશ કર્યો છે અને મારી આંખો ખોલી છે, હું આપને વંદન કરું છું. એવામાં બલિરાજાના પિતામહ પ્રહલાદજી ત્યાં પહોંચી આવ્યા. પ્રહલાદજી ભગવાનને કહે છે, મારા પુત્ર આ બલિને આપે ઇન્દ્રપદ આપેલું અને તેથી પાછું લીધેલું અને તેને સંપત્તિ પણ ભ્રષ્ટ કરે, આપે એના ઉપર મહાન અનુગ્રહ કર્યો એ હું માનું છું. આપનારા અભિમાન ન આપવું જોઈએ. જે વંદન કરે છે એ પ્રભુને બંધનમાં રાખે છે. જે વિશ્વમાં વસ્તુ માત્રના માલિક છે તેને દાન આપવાની ચેષ્ટા કે ખોટું અભિમાન છે. બલિરાજા શરીર અર્પણ કરે છે. શરીર અર્પણ કરે એટલે કે અહંકાર પણ અભિમાન અર્પણ કરે છે. દાન આપવાની દિન કરે તો દાન સફળ થતું નથી. આમ જ્યારે બલિરાજા દૈન્ય આવ્યું ત્યારે પરમાત્માનું હૃદય પીગળ્યું. બલિરાજાને ભગવાને કહ્યું કે મને સર્વસ્વનું દાન આપ્યું એટલે હું તારો ઋણી થયો છું. દૈન્ય આપવું એટલે કે પરમાત્મા ઋણી થયા છે. દૈન્યનો મહિમા ચિત્તમાં તારવવાનો છે. પ્રભુ કહે છે કે સર્વનું રાજ્ય મેં ઇન્દ્રાકીદને આપ્યું છે, પણ પાતાળમાં રાજ્ય હું તને આપું છું. આજથી તું મારા ત્યાંથી દ્વારે પહેરો કરીશ. બલિરાજા કહે છે, સ્વર્ગના રાજ્ય કરતા આ પાતાળનું રાજ્ય સારું છે. અહીં ભગવાનનું સતત સાનિધ્ય છે. અહીં ભગવાનનો દ્વારે દ્વારે પહેરો છે, ચોકી છે. ભગવાન કહે છે, હું જેના પર કૃપા કરું છું તેને ધન હરી લઉં છું અને તેને નિર્ધન કરી મૂકું છું, કારણ કે ધનને લીધે મનુષ્ય મકાંત બને છે, અભિમાની બને છે અને મદમાં મારું પણ અપમાન કરે છે અને લોકોનું પણ અપમાન કરે છે. ધન ખૂંચવી લીધા સિવાય એના પર કૃપા કરવાનો બીજો કોઈ ઉપાય નથી. બલિ એ જીવાત્મા છે, વામન એ પરમાત્મા છે. જે સંયમી છે, બ્રહ્મચર્ય પાળે છે તેને કોઈ મારી શકતું નથી. તેથી વામન ભગવાન પણ બલિરાજાને મારતા નથી. બલિ નિષ્પાપ છે, સદાચારી છે, ભક્ત છે, તે બળવાન છે, તેથી ભગવાન તેને આંગણે આવે છે.
બળવાન જ ભગવાનને માંગી શકે છે. શરીર બળ, બુદ્ધિ બળ કરતા જ્ઞાન બળ, પ્રેમ બળ સર્વથી શ્રેષ્ઠ છે. પ્રેમ બળ આગળ બીજા બળ ગૌણ છે. દ્રવ્ય બળથી જ જ્ઞાન બળથી પરમાત્મા જીતી શકાય નહીં, પ્રેમ બળથી પરમાત્માને જીતી શકાય છે. પરમાત્માને સાથે પ્રેમ કરશો અને સંયમને વધારશો એટલે તમે બલી થશો. જીવ પ્રેમ ભાવ વધારે તો ભગવાન દુર્બળ થઈને આંગણે આવે છે. કથા સાંભળવા નીકળે અને બાળક રડે તો બાળકને રડતું મૂકી માતા કથા સાંભળવા જતી નથી. બાળકના પ્રેમ આગળ માં દુર્બળ છે, પણ છોકરો મોટો થાય, પરણે એટલે માનો પ્રેમ ભૂલી જાય છે. મોટો થયા પછી જો છોકરો કથામાં જવા ન કહેશે તો મા તેનું માનશે નહીં, કારણ કે તેને મા પરનો પ્રેમ પહેલા જેવો નથી. માં નિર્બળ હતી કારણ કે છોકરાનો પ્રેમ પ્રબળ હતો. તેવી રીતે તેને પ્રબળ બતાવશો, તમે બલી થશો તો પરમાત્મા તમારા આંગણે આવશે, તમારી જોડે જ રહેશે. જે સદાચારી અને પવિત્ર વન ગાળે છે તેને ત્યાં ભગવાન ભિક્ષા માંગવા આવે છે. પરમાત્માના આંગણે આવે ત્યારે ત્રણ પગલા પૃથ્વી માંગે છે. એટલે જીવ પરમાત્માના ત્રણ વસ્તુઓ માંગે છે, તન, મન અને ધન માંગે છે. એ ત્રણ ભગવાનને આપવા જોઈએ. તનથી સેવા કરશો તો શરીરનું અભિમાન, દેહાભિમાન ઓછું થશે. મન સેવાથી કરશો ત્યારે અહંકાર ઓછો થાય છે. ધનથી સેવા કરશો તો ધન ઉપરની મમતા ઓછી થાય છે, પૈસા ઉપરનો મોહ નષ્ટ થાય છે. મનથી સેવા કરવાથી થાકનો અનુભવ થતો નથી. તન, મન અને ધનથી ભગવાનને આપે ત્યારે જ રાસલીલાના સ્થાન મળે અને જીવ બ્રહ્મનું મિલન થાય છે. માટે એ ત્રણેય ઈશ્વરની સેવા કરો. સર્વ વસ્તુઓ ભગવાનની છે અને ભગવાનને સમર્પણ કરવાની છે. તેને જે આપેલું છે એ તેને જ આપવાનું છે. હે ગોવિંદ, તારું છે અને તે તને જ સમર્પું છું. બલિની પેઠે જ તન, મન, ધન ભગવાનને અર્પણ કરે છે તેને દ્વારપાળ ભગવાન બને. તેના શરીરના પ્રત્યેક દ્વારે ભગવાન નારાયણ બિરાજે છે, તેનું રક્ષણ કરે છે. ઇન્દ્રિયોથી શરીરનું એકવાર આ એક ઇન્દ્રિય ઉપરની રામની ચોકી બેસે છે. એના કાનમાં કનૈયો, આંખમાં કનૈયો ને હૈયામાં કનૈયો રહેશે. ત્રણ પગલા પૃથ્વીનો બીજો અર્થ એવો થાય છે કે સત, રજ, તમ એ ત્રણ ગુણો ઈશ્વરને અર્પણ કરો. શરીરથી ભગવત સેવા ખૂબ કરો તો તમો ગુણ ઓછો થશે. ઈશ્વર સેવામાં ધન ખૂબ વાપરશો તો રજો ગુણ ઓછો થશે. તન ધન આપો પણ મન આપશો નહીં તો પરમાત્મા રાજી થશે નહીં. મનથી ઈશ્વર સાથે સંબંધ જોડવાનો છે. મનુષ્ય સર્વ ઈશ્વરને આપતો નથી. મનુષ્ય થોડું રાખીને પછી પરમાત્માને આપે છે, એટલે કે પરમાત્મા પ્રસન્ન થતા નથી. થોડું રાખીને લેવું તો અર્થ છે કે ઈશ્વર એટલો વિશ્વાસો છે, એટલું સમર્પણ કાચું. સત્વગુણનો નાશ કરે માટે મનને પણ શ્રી કૃષ્ણને અર્પણ કરવાનું છે. સેવામાં આંસુ આવે તો માનજો કે ઠાકોરજી કૃપા કરે છે. સેવા કરતા થાક લાગે નહીં, થાક ઉતરે. ઈશ્વર સાથે સંબંધ થાય તો ભાર ઉતરે છે. ભાર ઉતરે એટલે કે હળવા ફૂલ બની પ્રભુના બની જવાય. સમર્પણ કરવાનો પોતાનું પણ સમર્પણ કરે છે. ભગવાનને કહેવાનું કે પ્રભુ, હું નથી મંત્ર જાણતો, નથી ક્રિયા જાણતો કે નથી ભક્તિ જાણતો. હું તો મંત્ર રહિત, ક્રિયા રહિત, ભક્તિ રહિત છું. મારી ભૂલ થતી હોય તો ક્ષમા કરજો અને કામ મારા કર્મને પરિપૂર્ણ માનજો. સત્કર્મ કર્યા પછી દૈન્ય ન આવે તો સત્કર્મ ફળતું નથી, કર્મ બાધક થતું નથી. પણ મેં કર્યું છે એવો અહંકાર કર્મના બાધક છે. હૃદયથી નમશું તો ભગવાન ગમશું. દૈત્યનો પ્રભાવ તો જુઓ. બલિમાં દૈત્ય આવ્યું એટલે કે સેવ્ય હતા, તે સેવક બન્યા. ભગવાન તેને ત્યાં દ્વારે પહેરો ભરવા તૈયાર થયા. એક એક ઇન્દ્રિય પર પ્રભુનો પહેરો રહે અને પછી શી વાતની ચિંતા? અને પછી સુખ થયો, ભય શું? એક એક રાવણ ફરતો ફરતો પાતાળમાં બલિ સામે લડવા આવ્યો. તેણે વામન દ્વારે પહેરો ફરતા જોયો. રાવણને કહ્યું, મારે બલિ સાથે યુદ્ધ કરવું છે. વામનજી કહ્યું કે હું તો સેવક છું, મારે પહેલી સાથે લડ અને પછી મારા માલિક સાથે. રાવણ એટલે કે કામનું પ્રતીક. પ્રભુ સાથે લડવાનું એનું શું ગજું? લડવા ગયો ત્યાં વામન ભગવાને રાવણની છાતી ઉપર લાત મારી અને સમુદ્ર કિનારે જઈ પડ્યો. રાવણ એ કામ છે. તમારા ઇન્દ્રિય દ્વારા ભગવાનને પહેરો છે તો તેમાં કામ પ્રવેશી શકે નહીં. બલિરાજાએ ત્યાં વામન ભગવાનને દાન લેવા ગયા. એ દાન લઈને તેને ઘેર પહેરો પડવો. જે દાન લે તે બંધનમાં પડે છે. દાન લેનારી પણ મોટી જવાબદારી છે. મહાલક્ષ્મી ઘરમાં એકલા છે, તેમણે નારાયણ વગર ચેન પડતું નથી. ક્યારે આવશે, ક્યાં જશે? અકળાઈ નારદજી પૂછ્યું ત્યારે નારદજી કહ્યું કે નવી નોકરી લીધી છે, સુતળ પાતાળમાં બલિના દ્વારે પહેરો ભરે છે. આ સાંભળી લક્ષ્મી જોર દોડતા સુતળ પાતાળમાં આવ્યા. ઘરમાં ઠાકોરજી પધરાશે તો લક્ષ્મીજી પાછળ પાછળ વગર આમંત્રણે આવશે. લક્ષ્મીજીએ બ્રાહ્મણ પત્નીનો વેશ લીધો. લક્ષ્મીજી બલિરાજાને કહ્યું કે હું તારી ધર્મની બહેન છું. જગતમાં મારે કોઈ ભાઈ નથી, તને કોઈ બહેન નથી. આજથી હું તારી ધર્મની ભગીની, તું મારા ધર્મનો ભાઈ. બલિને થયો આનંદ થયો. બલિરાજાએ પ્રણામ કર્યો. કહે છે કે ક્યારનું મન અને એક દુઃખ થતું હતું કે જગતમાં મારે કોઈ બહેન નથી. સારું થયું મને બહેન મળ્યું, પણ માતાજીનો જીવ વહલાઈ ગયો જાય છે. દ્વારકાના નાથ હાથમાં લાકડી લઈ સિપાહી જેમ પહેરો ભરે છે. શ્રાવણ મહિનો આવ્યો. લક્ષ્મીજી પૂર્ણિમાના દિવસે બલિરાજાને કહ્યું, આજે હું તારે આજે હાથે રક્ષા બાંધી. લક્ષ્મીજી રાખી બાંધી. બલિરાજા પ્રણામ કરે છે. વિચાર કરે છે કે મારે બહેનને હવે કંઈક આપવું જોઈએ. બલિરાજા માતાજીને કહ્યું, તમારી જે ઈચ્છા હોય તે માંગો. લક્ષ્મીજીએ કહ્યું, મારા ઘરમાં બધું છે પણ એક નથી. મારે ત્યાં તો તે પહેરો ભરે છે તે જોઈએ છે, તેને તું મુક્ત કર. બલિરાજા પૂછે છે, તમારા શું સગા થયા? લક્ષ્મીજી જવાબ આપ્યો, એ મારા નારાયણ છે. ત્યાં નારાયણ ચતુર્ભુજ સ્વરૂપે પ્રગટ થયા. માતા મહાલક્ષ્મી નારાયણ સાથે વૈકુંઠ ધામમાં શ્રાવણ સુદ પૂનમના રોજ પધાર્યા. તેથી રામના ચારે પંથના મંદિરો તે દિવસે પાટોત્સવ કરવાનો રિવાજ છે. આ રીતે લક્ષ્મીજી દાન લઈને બંધનમાં પડેલા પ્રભુને છોડાવે છે. દાન સ્વીકારીને પ્રભુ ઋણમાં આવી ગયા અને દ્વારપાલ બનવું પડ્યું. તો સામાન્ય માનવીનું દાન લેવાથી શું થતું હશે તેનો વિચાર કરો. દાન લેવું એ ઘણી મોટી જવાબદારી છે. જવાબદારીથી પાવિત્ર હોય છે. દાન લઈને શકે. વામન ચરિત્રની આ કથા પરમ પવિત્ર છે. પિતૃતિથિના દિવસે આ વામન આ વામન ચરિત્રનો પાઠ કરવામાં આવે તો પિતૃને સદગતિ મળે છે. હવે શરણગતિની કથા શરૂ થાય છે. સત્યવ્રત મનુ મહારાજ કૃતમાલા નદીના કિનારે તપસ્યા કરતા હતા. ત્રિવેન્દ્રમાંથી શુરા નદી છે. અનેક વર્ષો સુધી તપસ્યા કરી એકવાર નદીમાં ઊભો કરી જલપ્રણ કરતા હતા. જલપ્રણ કરતા એક વખત મનુ મહારાજના હાથમાં માછલું આવ્યું. છોડી દીધું ત્યારે માછલાએ કહ્યું, હું તમારા હાથમાં આવ્યો એટલે તમારા શરણે આવ્યો કહેવા. હવે મને છોડી દેશો તો તમારા મોટા માછલા મને મારી નાખશે, મારું રક્ષણ કરો. મહારાજે તેને કમંડલમાં રાખ્યું. તેમ કરતા માછલું મોટું થયું. પાછળ કહે છે, મને વિશાળ જગ્યામાં રાખો. મોટી જગ્યામાં રાખ્યું તો તેને વિશાળ સ્વરૂપ ધારણ કર્યું. સત્યવ્રતને આશ્ચર્ય થયું કે નક્કી આ માછલું સાધારણ નથી, કોઈ ચમત્કારિક લાગે છે. માછલું એ વૃત્તિ છે. વૃત્તિ નાનેથી મોટી થાય છે, છતાં એ અહંકાર ન થાય તો સુધી શાંતિ નથી. જીવ ભલે દુઃખી થાય, ઈશ્વરને દુઃખ થયું નથી. ઈશ્વર તો સાક્ષી છે, ચેષ્ટા છે, કરતા નથી, તે ભોગતા પણ નથી. ઈશ્વર પ્રકાશ છે. દીવાને પ્રકાશ જોઈ ભાગવતનો પાઠ કરે છે. કોઈ ચોરી કરે પણ દીવાનો તેના પ્રત્યે ભાવ કે કુભાવ નથી. રહેવાનો એક જ ધર્મ છે, સર્વને પ્રકાશ આપવાનો છે. પ્રકાશને કોઈની સાથે સંબંધ નથી. તેવી રીતે પરમાત્મા સર્વના હૃદય કરી રહી દીવાની જેમ પ્રકાશ આપે છે. જે પાપ પુણ્ય કરે તેની અસર સાક્ષી પરમાત્માને થતી નથી. ઈશ્વરને કહેવાય નિષ્ઠુર એમ કહેવાય. દયાળુ તે બધા ગુણધર્મથી પર છે. ઈશ્વરમાં કોઈ ધર્મ નથી. ઈશ્વર આનંદરૂપ છે, સર્વવ્યાપક છે. પરમાત્મા બુદ્ધિથી પર છે. બુદ્ધિમાં પ્રકાશ ઈશ્વર આપે છે. ઈશ્વરને પ્રકાશ આપનાર કોઈ નથી. ઈશ્વર સ્વયં પ્રકાશ છે. ઈશ્વર સિવાય સર્વે પરપ્રકાશિત છે. જ્ઞાની પુરુષ તે સર્વનો અનુભવ કરતા બ્રહ્મકાર વૃત્તિ ધારણ કરે છે. વૃત્તિ જ્યારે કૃષ્ણકાર બ્રહ્માકાર બને ત્યારે શાંતિ મળે છે. ઈશ્વર વિના બધું અલ્પ છે. તેથી કોઈ પણ વૃત્તિમાં મનોવૃત્તિ શાંત થતી નથી. લાકડામાં અગ્નિ છે, પણ તે અગ્નિનો ઉપયોગ સર્વતપણે થઈ શકતો નથી. લાકડામાં રહેલો અગ્નિ ઉપર બહારનો લૌકિક અગ્નિ મૂકો ત્યારે ભડકો થશે. સર્વ પ્રકાશ પરમાત્મા સર્વના હૃદયમાં રહી માત્ર પ્રકાશ જ આપે છે, બીજું કઈ આપતા નથી. મનને માછલાની ઉપમા આપવામાં આવે છે. મત્સ્યનારાયણે કહ્યું, રાજા, તારું કલ્યાણ કરવા આવ્યો છું. આજથી 7 દિવસ પછી પ્રલય થવાનો છે. પ્રલયમાં સર્વનો નાશ થશે, પણ હું તારું રક્ષણ કરીશ. મારા ભીંગડા તારી નાવડી બાંધી છે. સત્યવ્રતે મત્સ્યનારાયણનું શરણ લીધું. હું આપને શરણે આવ્યો છું, આપ મને ઉગારો. મત્સ્યનારાયણ એ ગુરુ સ્વરૂપ છે. એઓ સત્યવ્રતને પ્રલયમાંથી ઉગારે છે. આમાં આઠમા સ્કંદમાં સંતોના ચાર ધર્મો બતાવે છે. આપત્તિમાં ભગવાન સ્મરણ, જેણે ગજેન્દ્ર કર્યું તેમ કરવું. સંપત્તિમાં સર્વસ્વનું દાન કરવું, જેમ બલિરાજાએ કર્યું તે વાસનાનો ક્ષય થાય છે. ત્રણ, વિપત્તિમાં પણ વચન ભંગ ન કરવો, વચન તે ભોગે પાળવું, જેમ બલિરાજાએ પાળ્યું. ચાર, સર્વસ્વ અવસ્થામાં ભગવાનનું શરણ, જેમ સત્યવ્રત મત્સ્યનારાયણના શરણે જાય છે. એમ સંતોના આ ચાર ધર્મો છે. જો જીવનમાં ઉતારો તો વાસના ઉપાસના બને છે. સત્યનિષ્ઠ જીવે એ જ સત્ય વ્રત મનુ.
કુતમાલાનો કિનારો એટલે કે સત્યકર્મની પરંપરા તે સત્યવ્રત. જીવાત્માની વૃત્તિ બ્રહ્માકાશ બને છે ત્યારે મત્સ્યનારાયણ તેના હાથમાં આવે છે. પ્રલયમાં સર્વનો નાશ થાય છે, પણ સત્યકર્મ કરનાર અને સત્યનિષ્ઠા રાખનાર પ્રલય પણ મરતો નથી. એટલે પ્રલયમાં સૌનો નાશ થયો, પણ સત્યવ્રતનો નાશ થયો નહીં. બ્રહ્માકાર વૃત્તિ થવી સહેલી નથી. તે માટે જીવે જેટલી તૈયારી કરવી પડે છે. કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર વગેરે વગેરે દુશ્મનોને કાબુમાં લઈ જીવ બ્રહ્મ સાથે એકલા થાય છે. સર્વ સ્થળ અને સર્વમાં એકમાત્ર પરમાત્મા દર્શન કરે છે અને આ બધું પરમાત્મા છે અને હું પણ પરમાત્માનો છું. મારો એવું કઈ છે જ નહીં. હું કેવું જેવું કશું અસ્તિત્વમાં ધરાતું જ નથી. જે કંઈ છે તે બધું કેવળ પરમાત્મા છે અને પરમાત્માના જ આ બધું સ્વરૂપ છે. એને સ્વરૂપોનું ધ્યાન જ્યારે જીવ એકાગ્ર બને છે, પોતાને સ્વમાને સર્વમાં પોતાના અનુભવ થાય ત્યારે તેની વૃત્તિઓ શાંત થાય છે. ગુરુ કૃપા વગર એ કદી શક્ય નથી. ગુરુ કૃપાથી જે જીવ તરે છે. બાકી તો ભગવાનની માયા એટલે કે આ મફક સમુદ્ર જે સંસાર દુસ્તર છે તેમાં હજી તરી શકે તેમ નથી ને ઉતરી શકે તેમ પણ નથી. જીવન પર ગુરુ કૃપા દ્વારા પ્રભુ કૃપા થાય ને એ કૃપાનો પ્રભાવે જીવ પોતાનું સર્વસ્વ પ્રભુ અર્પણ કરે છે. સંપૂર્ણ શરણાગત બની સુખ દુઃખની વાત થઈ જાય છે, રાગ દ્રષ્ટિ પર થઈ જાય છે. તે સર્વકાળે સર્વ અવસ્થામાં ચિત્તની અસ્વસ્થતા અનુભવે ત્યારે તે બ્રહ્મકાર વૃત્તિ પ્રાપ્ત થાય છે અને શાંતિ આપે છે. જીવની મોટામાં મોટી આકાંક્ષા ત્યારે પૂરી થાય છે. પરમ કૃપા પરમાત્માનું સાનિધ્ય એ અનુભવે છે. અહીં આઠમો સ્કંદ પૂર્ણ થાય છે. જય શ્રી કૃષ્ણ.